જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે મસ્ત મજાના, અને તુલસી માને લોટો પણ ચડાવી દીધો છે અને ઉછન પપ્પા જો નીરાવ કરે છે. બેને વાસીંદું પાણી કરી નાખ્યું છે અને આપણે ભાખરી બનાવી નાખી, ભેંસ દોઈ લીધી ને આ લાઇટ નથી એટલે આપણે છે ને સાસ બનાવી નથી. અને આપણે છે ને દળણું દળવાનું છે. આ તો ભાખરીનો લોટ અનાયસો બીજા ડબ્બામાં દળેલો પીડો હતો, નહીંતર આજ તો લોટ બન્યા હતા. કાલ આખો દિવસ સરખી લાઇટ આવી નથી ને અત્યારે જો લાઇટ વહી ગઈ છે અને ફટાફટ આપણે જવાનું છે વાડીએ. વાડીએ જવાનું છે બકાલું ઉતારવા અને બીજું જવાનું છે આપણે આપણે જવાનું છે દવા છાંટવાના. આજ વરાપ નીકળી એટલે મજા આવી ગઈ. બે વાડીએ દવા છટાઈ જાય ને તો આનંદ આવી જાય. અને ખાતર નાખવાનું છે પણ એ કાલમાં નાખવાનું છે. અને અત્યારના પોરમાં ફળિયાનો વ્યૂ જુઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ જોરદાર. અને આપણે વાડીએ જઈએ હવે ફટાફટ. તો ચાલો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે આવ્યા છીએ દવા છાંટવા અને બકાલું ઉતારવા. અને બકાલું તો આપણે ચોળી ઉતારવાની છે અને દાણિયા ઉતારવાના છે, એટલે કે પાંદડી ઉતારવાની છે. અને બેન જો આગળ પપ લઈને વહી ગઈ છે અને ઉછન પપ્પા અહીંયા ઉતારીને વહી ગયા છે. ઉછન પપ્પાને છે ને જવાનું હતું ગામમાં એટલે એ જતા રહ્યા છે. પપ લઈને પૂગી ગઈ છે અને પોગી ગયા છીએ આપણે વાડીમાં. મસ્ત મજાની વાડી છે આપણી, ફર્સ્ટ ક્લાસ મસ્તીની, અને શીંગે મસ્તીની થઈ ગઈ છે માવાળા ભાગમાં. સો અને બેન પોગી ગયા છે. ઝટકા મશીન પહેલાં બંધ કરશે અને અને આપણે હાલવા માંડીએ. ઉછન પપ્પા ગામમાં શું કામ ગયેલા છે કે આપણે બકાલું કાલમાં મેકેલું હોય એ આપણે ગામમાં હરાજી થાય. કાલ બકાલું મેકેલું હોય ને એનું બિલ કાલ ને કાલ ન આપે આપણને, બીજે દિવસે આપે. એટલે અત્યારે નવ સાડા નવે હરાજી શરૂ થાય એટલે બિલ લેવા જવું પડે. અને આપણે તો છે ને કાલમાં તો વરસાદ રહ્યો નહીં રહ્યો નહીં તે રહ્યો જ નહીં. પછી કાલમાં ચાલુ વરસાદે બકાલ ઉતારવા આવવું પડ્યું અને જો માથેલી નહીં પડી ગયું છે. અને સાલો ફેમિલી અમારે છે ને મોટા ભાઈને એને જો આ સિંગ પારવાના દાળિયા નાખી દીધા છે, લાટ બધા એવું લાગે છે. આપણે હજી આવ્યા છીએ. અને ઝટકા મશીન તો બેન લાઇટ તો છે તો નથી થતું હે, તો કાલમાં શેડો હલી ગયો હશે. ઝટકા મશીન આપણે કોઇલ ઉપર મેકેલું હોય એટલે શેડો હલી જાય ને, તો અમે કાલ ઓલા શેઠે નીકળી ગયા હતા, ઓલી નેળે મેકેલી હતી ગાડી તે કાં, એટલે બેન બંધ કરીને આવતી હતી. અને જો આજ તો બેનને દવા છાંટવાની છે.
મારથી ખાલી ન ઉપડતો, મારે કેમ દવા થાય?
કાલે હું કાંક સડતા હતા કે આ એટલું ન સડાતું, ડુંગરો કેમ સડાય?
ઢાળ ચડતા.
ઢાળ સડતા હતા ને ત્યાં કે એટલો ઢાળ નથી સડાતો, એ ડુંગરો કેમ સડાય આપણીથી? એવું છે. એ કે ભગુડાનો ડુંગરો એ આપણીથી ન સડાય એમ કરવા કરવા માંડી કા બેન? અને દવા તો જો અત્યારે હંધી વાડીએ છાંટવા માંડ્યા છે. શું છે કે આજ વરાપ છે એટલે દવા છાંટવાની છે ને, જરૂર હોય એટલે આપણે દવા તો છાંટવી જ પડે. અને શીંગુમાંય બહુ મસી હતી પણ આજમાં નથી બતાતી કા બેન? ધોવાઈ ગઈ છે. કાલ વરસાદ આવ્યો ને બહુ કાંઈ આવ્યો નથી પણ સાલો ફેમિલી ત્યારે એવું દાદા એને એણે દાળિયા નાખી દીધા લાગે કે પાસે ઘરના જ છે, એકાદ દાડી હોય છે. જુઓ મીંડા છે પારવા અને આપણે મંડીએ ઉતારવા બકાલું ને બેને જો જમરૂખ તોડવાનું શરૂ કરી દીધું છે. જો આ કાદવ્યો ફાલ કહેવાય, બારે મસ્યો એટલે નાના નાના પાકી જાય. જો તોડી તોડીને ફગાવી દેવાના નીચે. ચાલો ત્યારે આપણે મંડીએ ફટાફટ, ત્યારે ફટાફટ મંડી બકાલું ઉતારવા અને બકાલું ઉતારી નાખીને પછી આપણે બીજી વાડીએ પણ જવાનું છે દવા છાંટવા. અહીંયા દવા છટાઈ જાય, બકાલું ઉતારી નાખી પછી. ચાલો ફેમિલી, આપણે છે ને ઉતારતા ઉતારતા અડધે પગી ગયા છે અને આપણે ભરી લીધું છે એક ડોલું અને ડોલું ભરી લીધું છે સોળીનું. આવી રીતની છે ને સોળી છે આપણે અને અહીંથી ઉતારી છે એ જુઓ આવી રીતની સોળીને ડોલું ભરી લીધું છે. અને એક ડોલ જો આ બાજુ બેને મેકી છે. તો એક ડોલ બેને અહીંયા ભરી છે. આ છે બેનની ડોલ અને આ છે આપણી ડોલ. અને આ બાજુ છે ને ફેમિલી, આ એટલા ગુવાર કાક વૈયા ગયા છે એ તમને એક વ્લોગમાં બતાવ્યા હતા. અને અહીંયા સુધી વૈયા ગયા છે અને અહીંથી પાછા કુવા સુધી એમનેમ છે. જુઓ આ કાક આની અંદર કાક જમીનની અંદર તત્વ એટલામાં ઘટ્યા હોય કે કાંઈ ખબર નથી પડતી. અને જો એટલામાં ગુવાર વૈયા ગયા છે અને એટલેથી છે અહીંથી જવો ઠેઠ કુવા સુધી જમરૂખડી સુધી છે. અને પછી બાકીની આપણે ઉતારવાની છે પાંદડી, આખડીએ દવા છાંટવાની છે. જવો આ ઉતારેલું આજ કાલમાં ઉતારી નાખી છે આખા ઓલામાંથી અને આખા ઓલામાંથી એટલે બે સાહ બાકી હતા એમાં ઉતારી નાખીને હવે પાછું શરૂઆત કરવાની છે ઉતારવાની. અને અત્યારના પોરમાં વ્યૂ કેવો સરસ આવે છે અને જવો શીંગ પારવાનું શરૂ છે. અમારા મોટા બાજુ અહીં શેઢો પારે છે. ચાલો તો ફેમિલી એવું છે. અને જવો બેન ગયા છે સલાખો લેવા પણ ધીમે ધીમે આયલા આવે, ફટાફટ દોડી આવે. ચાલો ફેમિલી, આપણે સોળી ઠલવી નાખી. હવે આ બાજુ જગ્યા છે, આ બાજુ વીએ અને ઠલવી નાખી સોળીને ડોલું ને પાછા મણી વીણ. ફેમિલી એક ડોલ ઠલવી નાખી છે આપણે અને આ ડોલ ઠલવી નાખી ફટાફટ.
ચાલો ફેમિલી, પછી છે ને આમાંથી હજી એક એક ડોલ ભરાશે અને પછી બદલો ને એવું વીણશું ઘરે જઈને. અને ચાલો ફેમિલી ફેમિલી આપણે સોળી ઉતારી લીધી છે ને આવી ગયા છીએ પાણી પીવા જમરૂખડીની હેઠે. અને હવે ઉતારવા માંડીએ આપણે દાણિયા, એટલે કે પાંદડી.
મને અહીં વાગ્યું ને હજી સારું નથી. એ તમારા કારણે વાગ્યું છે.
જો મારા કારણે વાગ્યું હતું બાથરૂમ, એને ભટકાણું અને સવારમાં હુજું નહીં, ડોલ ભરવા ગઈ છે. રવિયાત મેં તોડી લીધા છે કાલ. ચાલો ફેમિલી, આજ તો આપણે છે ને વાડીએ ગયા હતા, ટાવરવાળી વાડીએ, અને દાણિયા ઉતારીને વહી આવ્યા હતા. પછી કાંઈ શૂટ નતો લીધો, વરસાદ આવી ગયો ને પછી વહી આવ્યા ઘરે. અને પછી તો છે ને ટાવરવાળી વાડીએ વહી ગયા ને વરાપતિ ને પછી પાછી બપોર પછી તે વહી ગયા દવા છાંટવા. અને દવા તો આપણે છે ને એટલી છાંટીને એની વાત જ નહીં કરવાની. આપણે કેટલી નહીં નહીં તો હો ગાગર તો હીસી હશે કૂવામાંથી. અને ત્યારે આપણે કાંઈ ફોન નહોતા લઈ ગયા, ફોન ઘરે પડ્યો હતો. અને હીસી હીસીને કેટલે આગે વ્યાવવાનું, હેલે હેલે પાણી વેવું અને એમ દવા છાંટી. લાઇટ હતી નહીં સવારની, નહીંતર તો આપણે ભરી લેત. અને હવે જો ફેમિલી, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. ઉત્સવભાઈ, તન્વિષાબેન બધા આવી ગયા છે અને બધા નિશાળેથી વિયાવા છે. ને જુઓ સીભડું મળી નાખ્યું છે પાકલ અને ખાવાની ધબધબાટી બોલાવે છે. જુઓ તન્વિષાબેન અહીંયા મળીને ખાય છે. આ સુધારી નાખ્યું છે સીભડું અને ખાવાની ધબધબાટી બોલાવે છે. અને આજ તો જો હાથે દુખવા માંડ્યા અને પગે દુખવા માંડ્યા હાલી હાલીને એવું છે ફેમિલી. અને આ તો છે ને વાવણીઓ ઢાકેલો છે, ટ્રેક્ટર મેકેલું છે આપણે અને આગળ, અને ટ્રેક્ટર અંદર જ લઈ લઈએ આપણે. વરસાદનું ખોટું કાટી જાય વાવણીઓ ને એવું. એક વરસ છે ને બહાર રહેવા દીધું ને તે બહુ કાટી ગયું ફેમિલી, એવું છે. અને બાકી તો જો વાડીએ બહુ કામ હતું આજ તો, પણ નતા લઈ ગયા ફોન. ફોન આપણે ઘરે રાખવો પડે એક ફોન, એટલે નતા લઈ ગયા. અને ચાલો એવું છે ને ઉછન પપ્પાને હજી નાય નાય કરવાનું બાકી છે, દવા સાટી એણે અને ટાવરે નવાણે એણે દવા છાંટી. ત્યાં ટાવર પાસે તો બે આઘું છે તે હું પાણી હીસતી ગઈ ને વેવતી ગઈ ને એણે છાંટી ક્યાં દવા.
હા,
બે પપ લઈ જવા થા, પણ કઈ કોણ પાણી હીસશે ને કોણ વેવશે ને કોણ છાંટશે, એટલે આપણે છે ને આ વખતે દવા છાંટવાની થાય ને તે બેરલ લઈ જવાનું છે હો.
લાઈટ હતી નહીં, લઈ ગયા ના વાડીએ.
હા, એટલે ભરી લઈએ ને પછી ઉપાધિ નહીં, પછી બે પપે દવા છાંટીને તો બ બહાટી છાંટી દઈએ ને ફેમિલી. આપણે ખાતર નાખવાનું છે, ખાતર તો કાલમાં નાખશું ત્યારે થાય કા. એટલે આ બધું મસાલો જો સુધારી નાખ્યો છે બેને, અને આપણે કહેતા હતા કે આજ સાંજે એનો પ્રોગ્રામ છે. જો ડુંગળી મસ્ત મજાની સુધાર નાખી, ધાણા ભાજી અને બટેકા. અને સાલો ફેમિલી, તો ભજીયા બનવા માંડી. એક તો ઉછન પપ્પા છે ને, જો કે પોસા બને મસ્ત મજાના. અને ઉછન પપ્પા એક ખાંડ તો જો ખાવા માંડ્યા છે અને જો બીજો ખાંડ તળાય છે. ચાલો ત્યારે એવું છે ફેમિલી. અને ભેંસ દોવાઈ ગઈ છે અને માખ્યું પણ જો થોડુંક ઓલું હોય ને ત્યાં તો માખ્યું મને કવરાવા. ચાલો ફેમિલી, દી હાથમી ગયો છે અને ચકલાય બોલવા માંડ્યા છે અત્યારે. અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે અને આપણે વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે.